આ જો ભીડ તો જો, લાઈન પાછળ સુધી લાગી છે. આમાં કેમ આપણો નંબર લાગ્યા? મફતમાં વેચે છે કે હું આ?
તો hey guys, welcome to my YouTube channel. મેં આપકા છોટા સા નન્ના સા પ્યારા સા બચ્ચા Shivu Boi. તો આવી ગયા છે નવો vlog લઈને. Good morning. આજે તો vlog છે ને રાત્રે એડિટ કરી નાખેલો કાલે, એટલે છે ને આજે બહુ લોડ નથી આવ્યો મારા પર. અને થંબનેલ એડિટ કરીને ફટાફટ હમણાં vlog મૂકી પણ દીધો છે, એટલે જેણે vlog નથી જોયો તો ફટાફટ જોઈ નાખો ગઈકાલનો vlog. તો હવે ગુડ મોર્નિંગ ફરીથી તમને કહું છું, જીમ તો જતા જ નથી આપણે, કેટલા દિવસથી જીમ નથી જતા, અઠવાડિયું થઈ ગયું, એના ઉપર આજે 2 દિવસ, એટલે સોમવારે પણ નહીં ગયા, મંગળવાર થઈ ગયો આજે, આજે પણ જીમ નથી ગયા, બોલો. એટલે હવે કંઈક કરવું પડશે, જીમ જવાનું મુહૂર્ત આપણે કાઢવું પડશે, કોઈ મહારાજને આપણે બતાવવું પડશે કે કેમ જીમ નથી જવાતું મારાથી. હજુ બ્રશ કરવાનું બાકી, નાહવાનો બાકી, હજુ નાસ્તો કરવાનો બાકી, બધું કરવાનું બાકી છે ગાઈસ. ગાઈસ, આ માથામાં છે ને થોડુંક પેલું નાખ્યું છે આજે, શું નાખ્યું ભૂલી બી ગયો, કાંદાનો રસ નાખ્યો છે, ભૂલક્કડ મગજ છે મારું. તો કાંદાનો રસ નાખ્યો છે એટલે વાળ આવા છે થોડાક એકદમ કડક કડક થઈ ગયા છે ને, આવડા તેવડા થઈ ગયા છે, આવડા તેવડા. તો હવે ધોઈ નાખીશું માથાને એટલે થોડુંક સારું થઈ જશે. તમે પણ ટ્રાય કરજો. આ તો મારા માસીએ મને કીધેલું કે એકવાર ટ્રાય કરી જોજે માથામાં નાખીને, કે એનાથી ડેન્ડ્રફ ચાલ્યો જાય છે. તો હવે મેં પણ ચાલુ કર્યું છે નાખવાનું. હવે ફેસ ટ્રીટમેન્ટ ચાલુ કરવી છે, બધી ઘરગથ્થી જ, હોમમેડ જ બધી ચાલુ કરવી છે. બહાર તો બધા બહુ પૈસા લે એના કારણે તો ઘરથી બધું ચાલુ કરવું છે. અહીંયા બધું જોઈને બધું કેવું પિમ્પલ થવા લાગ્યા છે મને, તો કંઈ વાંધો નહીં, હવે ચાલુ કરીશું થોડા દિવસમાં. હમણાં વાળની ટ્રીટમેન્ટ ચાલે છે એટલે પહેલાં એ પૂરી કરીએ, પછી સ્કિનની ટ્રીટમેન્ટ સાથે સાથે ચાલુ કરશું આપણે. તમે ટ્રાય કરો, તમને ફરક પડી જાય તો ભગવાન નસીબ. બહુ દિવસો પછી ગાઈઝ મહાદેવ મંદિર આવ્યા છે. મેં તમને રોજ કહેતો હતો કે મહાદેવ મંદિર આવું છે, આવું છે, આવું છે, પણ બહુ દિવસો પછી મહાદેવ મંદિર આવ્યા છે. સોરી ગાઈઝ, મારું વચન હું નિભાવતો નથી બરાબર. હમણાં છે ને આરતીમાં આપણે નથી રોકાયા, કેમ કે છે ને ભાઈ આરતી આજે બહુ જ મોડી થશે. 11 વાગી ગયા તો પણ આજુ આરતી નથી થઈ, કેમ કે ચૈત્ર નવરાત્રિ ચાલે છે ને તેના કારણે હમણાં આજે માતાજીનો અન્નકૂટ એટલે 56 ભોગ ધરાવ્યો છે. તો હવે આરતીમાં બહુ જ મોડું થશે, એટલે હવે હું નીકળી જાઉં છું. જમી બમી મારે પાસે થોડુંક સુવાનું હોય ને એના કારણે પછી મોડું થઈ જાય જોબ પર. જોબ પર તો મોડું નહીં થાય, પણ થોડુંક આરામ મળી જાય એના કારણે નીકળી જાઉં છું, પગે પડી નીકળી ગયો. હમણાં ગાઈસ હું પનીર લાવ્યો છું, કેમ કે પેલા જીમમાં જાય ને લોકો તો પનીર ખાય છે લોકો. મેં રીલ્સમાં ને યુટ્યુબમાં બધે જોયું કે છે ને લોકો પનીર બહુ ખાય, પનીર ચીઝ, કેમ કે પેલું ફેટ વધે એટલે જાડા થવાય. તો મેં પનીર લાવ્યો છું, પનીર કાપીને મૂકી દીધું છે. હવે એને છે ને થોડુંક ફ્રાય કરી નાખીશું, કેમ કે કાચું તો એમ તો કાચું બી મને ગમે છે, જો ફ્રાય કરીને ખાઈશું ને તો થોડુંક વધારે મસ્ત લાગશે. અને એની કંઈ શાક બાક નહીં બનાવવાનું, એમાં ફ્રાય કરીને થોડીક ખાઈ જવાનું, કેમ કે શાકમાં બધું બધું કેટલું બધું બધું અંદું બનાવવું પડે, બધી માથાકૂટ બહુ. હમણાં નવરાત્રિ ચાલે છે ને એના કારણે આપણે એગ ઈંડા નહીં ખવાય હમણાંથી, તો આપણે ઈંડા નહીં ખાઈશું ને આવું પનીર ને એવું બધું દૂધની વસ્તુ આપણે ખાઈશું, કેમ કે નવરાત્રિ ચાલે એટલે નહીં ખવાય. અને આજે આપણે આરતીમાં પણ નથી રોકાયા, કેમ કે મેં તમને કીધું જ કે નવરાત્રિ ચાલે છે તો અન્નકોટ ધરાવ્યો છે એટલે 56 ભોગ, તો આરતી બહુ જ મોડી થશે, તો બધું ટાઈમ શેડ્યુલ બધું ખોડવાઈ જશે એના કારણે. ગાઈઝ, અમે જો જમરૂક ખાઈએ છે, કેટલું લાલ લાલ જમરૂક છે. મમ્મી પણ ખાતા હતા, પણ મમ્મીએ ફટાફટ પતાવી નાખ્યું.
લે, પહેલા ખાઈ ગઈ.
બહુ સ્પીડ છે ખાવામાં. પહેલાં ખાધું મારા આવા પહેલાં, પછી મારી હાથે બીજું લીધું. બે બે જમરૂક ખાઈ ગયા. એટલે બે બે એટલે એકમાં બે બાઈટ.
બે બાઈટ.
એ તમારે બે બાઈટ તો મને ખબર, આવડી મોટી બે બાઈટ. આ ચવાતું બી નહીં મમ્મી.
બિયા વધારે આવે.
આમાં બે વધારે નહીં, આમાં વધારે છે.
મીઠા જ ગામના જ.
મીઠા ગામના આવે ને એટલે. લાવ સોડા.
પાણી લાવ્યો છું.
ના નહીં આપની હવે લાવ.
મને ખબર છે, સોડા જ છે.
સોડા છે, લાવ.
પાણી છે.
બટા એટલે ગાઈસને બટા શું છે બટા? તો તારી નેલ પોલીસ જો, નેલ પોલીસ છોકરી યારો.
પાણી.
છોકરી છે, છોકરી.
છોકરી છે. શું નામ છે તારું?
તો આ શું કરે?
હિયાની, હિયાની નામ છે,
આ
હિયાની.
હિયાની.
તારું નામ હિયાની ને?
આમ.
તારું નામ હિયાની ને?
હિયાની.
હિયાની, હિયાની. લાની સોડા આપની, સોડા આપની.
પાણી લાવ્યો છું.
બીજું લાવ્યો? પેન્ડો લાવ્યો?
ના, કેળું.
કેળું મને આપની કેળું.
અહીંયા શું કરે?
એ તો નીકળી ગયું, નાહી ગયો ને તું, નાહ્યો ને એટલે નીકળી ગયો.
તું અહીંયા શું?
ચાલતો
મેં ચાંદલો કર્યો, મેં ચાંદલો કર્યો જો છે ને અહીંયા. કેવો ચાંદલો છે?
જે જે કરીને આયા, જે જે.
જમવામાં છે ગવારનું શાક, રોટલી, છાશ અને મમરા. તું ખાવાનો છે?
ચાલુ ચાલુ.
ના.
સારું જા તો ઘરે જા. એક તો ગાઈસ અહીંયા છે ને ગાડી કાઢવી ને એટલે બહુ બધી માથાકૂટ આવે. જો ને કઈ રીતના બધી ગાડીઓ મૂકી દીધી છે, ખબર જ નહીં પડતી આ લોકોને. કાઢવાની જગ્યા પર ગાડી મૂકી દે છે. હવે જો મારે અહીંયાથી કેવી રીતના કાઢવી ખબર જ નહીં. બોલો, ગાડી નીકળી તો જાય ગાઈસ, પણ છે ને બધી ગાડીમાં કાતરા બહુ પડી જાય. જો એ ફસાઈ ગઈ ગાડી, હવે ક્યાંથી કાઢવાની બોલો. એ મારા મમ્મી મને કહે કે છે ને પાર્કિંગમાં નીચે ગાડી પાર્ક કરવાની, પપ્પા બી કે પાર્કિંગમાં કરવાની, પણ હું પાર્કિંગમાં નથી કરતો. પેલો આળસુ માણસ ને, એટલે અહીંયા આવીને છે ને ઉપર અહીંયા પાર્ક કરી દઉં. બાકી પાર્કિંગમાં જવું હોય ને તો અહીંયાથી જવાય. જો પાર્કિંગમાં અહીંયાથી નીચે જવાનું એટલે પાર્ક થઈ જાય ગાડી. સેફટી છે પણ ગાઈઝ કંટાળો આવે ને એટલે. ગાઈઝ હવે મસ્ત આજે રાતના જમવામાં બનાવ્યું છે. જમવામાં તો નહીં કહેવાય, નાસ્તો જ કહેવાય, પણ હું જમવાનું જ કહું. મને ચાલે આવું બધું જમવામાં, મને બહુ જ ભાવે. તો આજે બનાવી છે આપણે દાબેલી. જો દાબેલી બનાવી છે. આ ખબર પેલા બહારવાળા કચુંબર આપે એના જેવું બનાવ્યું. <laughs> કાંદો કાં છે મમ્મી? એની સાથે શું બનાવ્યું છે મમ્મી?
હે જોરમાં ખાવાનું બોલો ને.
મુઠિયા. એટલે બરાબર થયું.
ડાકુ મંગલસિંહ દેખતે દેખતે. ગાઈઝ, મને ખબર છે કે મને બતાવો નહીં vlogમાં. કોમેન્ટ કરો ગાઈઝ કે પપ્પાને બતાવજો કે નહીં બતાવજો. તમને જોવા લોકો પપ્પા તરસે છે, તમે ના વળ્યા કરો છો. ચાલો ચાલો, પછી મળીએ દાબેલી ખાઈને.
ગાઈસ, જો મારા પપ્પા ચાલતા ચાલતા જાય છે કશે ગાર્ડનમાં. ગાઈસ, હમણાં જઈ રહ્યા છે અમે થોડુંક નોવેલ્ટીક વસ્તુ ખાવા માટે.
એ કહેવાનું નહીં, એ કહેવાનું નહીં.
નોવેલ્ટીક તો નહીં, પણ ખાવા માટે જ જઈએ છે, આઈસ્ક્રીમ ખાવા જઈએ છે. આ ભાઈએ કીધું છે, પક્યા ભાઈએ, કે છે ને રીલ્સમાં આવ્યું છે કે છે ને 51 રૂપિયાનો 5 આઈસ્ક્રીમ વાળો ફાલુદો, 4 આઈસ્ક્રીમ વાળો, 4 આઈસ્ક્રીમ વાળો ફાલુદો મળે છે.
વસ્તુ ચાર ચાર
હવે ખબર નહીં, ત્યાં જઈને ખબર પડે કે મળે છે કે નહીં. કેમ કે હનુમંત એટલે ખાવદરા ગલીમાં મળે છે 5 આઈસ્ક્રીમ વાળો, 51 રૂપિયામાં છે. હવે ખબર નહીં ઓફર હોય કે નહીં હોય ચાલુ. હવે આ ભાઈ કહે છે તો આ જઈએ છે અમે. જો આ જો ભીડ તો જો, લાઈન પાછળ સુધી લાગી છે. આમાં કેમ આપણો નંબર લાગે? મફતમાં વેચે છે કે હું? આ નહીં લાગે નંબર, આપણો નંબર નહીં લાગે ભાઈ, જવા દે, છોડ.
એટલે તો આટલી બધી લાઈન લાગે છે, એટલે
લાઈન છે કે શું કરીએ હવે? શું છે ભાઈ તારું કેવું હવે?
જઈએ આપણે અહીંયાથી ઘરે
આ મફતના ભાવ વેચે ગાઈઝ. લાઈન તો જો, લાઈન 51 રૂપિયામાં હું ખોટું?
મફતના ભાવે વેચે છે એટલે
પાછળ લે, 51 રૂપિયા મળે છે. ઊભા રહી જઈએ એકવાર.
આને કીધું ઉભો રહે, ના પડતો.
ઊભો રહી જાય લા, હું ઊભો રહી જાઉં?
ના, તારે જરૂર નથી.
વારાફરતી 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 એક એક જણ ઊભા રહીએ તો આવી જાય નંબર.
ના, તારે નહીં જવાનું, તારે નહીં જવાનું. ના ના, કેટલા વાગે?
લાઈન ચોપટ બેવા દે પાછો. અહીંયા નંબર આવે એવું છે જ નહીં.
કેટલી
લાઈન જો ખાલી લાઈન બાર લગીન લાઈન છે, બાકી ખાઈને જ જશે.
બહાર લગીન લાઈન.
તો પેલું હું ગાઈઝ ઓફર છે કે છે ને 13, 14, 15, 16, 17 એટલે Ramnavami છે ત્યાં સુધી આઈસ્ક્રીમ 51 રૂપિયામાં 5 આઈસ્ક્રીમ વાળો ફાલુદો. બાકી ખાવદરા ગલીમાં મેં તમને કીધું કે 80 રૂપિયાનો મળે છે. એટલે હવે જવા દો, ચાલો ચલો ભાઈ ચલો. બધી પબ્લિક જોતી જાય છે ને એ કે હાય હાય આવું તો શું મળે છે. ફાઇનલી પેલો 51 વાળો તો નહીં મળ્યો, હવે 80 80 વાળા લેવા પડે છે અમને, પણ ખાઈને તો જઈશું જ અમે.
હમણાં બીજો મળે.
તો અહીંયા હનુમંતને સ્પેશિયલ ખાવા આવ્યા છે, 5 આઈસ્ક્રીમ વાળો. પેલો 4 આઈસ્ક્રીમ વાળો આપતો હતો, અહીંયા 5 આઈસ્ક્રીમ વાળો ખાવો પડ્યો.
લે,
80 વાળો છે, ત્યાં 51 વાળો હતો. શું છે ભાઈ, આપણા નસીબમાં બધા મોંઘું મોંઘું જ વસ્તુ લખ્યું છે, મોંઘું જ ખાવાનું.
મોંઘું જ ખાવાનું.
જોઈ લો, એ ક્યારે ચાલ્યા જાય પૈસા પૈસા બહુ કરે ને તો. ચાલો ખાઈ લઈએ. બે લીધા છે, બેમાં તો એકમાં જ ફૂલ થઈ જાય 3 જણા, પણ હવે બેમાં લઈ લીધા છે. ચાલે હે ને, ચાલે ને. ગાઈસ પાછા આઈસ્ક્રીમ લેવા ઊભા રહ્યા છે અમે. પાછો ખાવાનો, હા ઘર માટે.
ઘર માટે, ઘર માટે, ઘર માટે.
અને પાછો ખાવાનો કેવું તું? પાછા આઈસ્ક્રીમ લેવા. પેલો સ્કેનિંગ કરે છે કે નહીં કરે?
આટલું મોટું તો આઈસ્ક્રીમ ખાધું આપણે યાર.
ચલની ભાઈ ફટાફટ કે નહીં સ્કેનિંગ કરે? કેટલું મોટું આઈસ્ક્રીમ ખાધું નહીં? બહુ જ મોટું.
પેટ ફૂલ થઈ ગયું.
પણ પેલો યાર પોપટ થઈ ગયું આપણું નહીં? 51 રૂપિયાનો નહીં મળ્યો ને 80 રૂપિયાનો મળ્યો.
લાઈન જોઈને જ આપણે વિચાર કરતો હતો.
લાઈન ભાઈ લાઈન. કહું ને સુરતમાં પેલું ઝેર બી મફત મળે ને તો એ લોકો પીવા તૈયાર છે એવું છે.
આ તો આઈસ્ક્રીમ છે ગાંડા, આઈસ્ક્રીમ. આવું આને કહેવાય ધંધો, મોનોપોલી.
એ વરાછાનું પબ્લિક છે ભાઈ, વીઆઈપી.
હવે વીઆઈપી રોડનું પબ્લિક. કંઈ વાંધો નહીં, આપણે આવો કંઈ ધંધો ચાલુ કરીએ ભાઈ. 5-5 રૂપિયા લસ્સી વેચે, 5-5 રૂપિયા લસ્સી.
પહેલા લોસમાં જાય
શું કેવું?
કરે.
5-5 રૂપિયા લસ્સી તો આપણું માર્જિન રહ્યું, નફો આપણો કંઈ નહીં.
એ નહીં વિચારવાનું, પહેલા નહીં વિચારવાનું, એ વસ્તુ પહેલા નહીં વિચારવાનું.
થન થન ગોપાલ, રવા દે રવા દે રવા દે, થન થન ગોપાલ. અને હા ગાઈઝ, હેપી Ramnavami તમને મારા પરિવાર તરફથી, મારા તરફથી, મારા દોસ્તારો તરફથી તમને હેપી Ramnavami કહી દે.
હેપી Ramnavami.
Happy Ramnavami.